યશવી ફાઉન્ડેશન દ્વારા એકાવન યુગલોના લગ્ન કરાવાશે આજે એકાવન દીકરીઓનો મહેંદી રસમ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો યશવી ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટ વર્ષ બે હજાર વીસથી વિવિધ સેવાકીય કાર્યો સાથે જોડાયેલા છે આરોગ્ય શિક્ષણ અન્ન સેવાની સાથે સાથે સામાજિક ઉત્થાન માટે પણ સતત કાર્યશીલ છે જેના ભાગરૂપે બે હજાર ચોવીસમાં બીસ યુગલોએ સમૂહ લગ્ન બાદ આ વર્ષે બે હજાર પચીસમાં એકાવન યુગલો પ્રભુતામાં પગલાં પાડનાર છે આ શુભ અવસર પર આજે એકાવન દીકરીઓની મહેંદી રસમ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો આ પ્રસંગે યશવી ફાઉન્ડેશનના સ્થાપક શ્રી પરેશભાઈ ખંડેલવાલે જણાવ્યું હતું કે તારીખ ચાર મે હજાર પચીસ રવિવારના રોજે દ્વિતીય સર્વ સમાજ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે જે પહેલાં આજે મહેંદી કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જરૂરિયાતમંદ તેમજ પિતા વિહોની દીકરીઓની પરિવારની હૂંફ આપતા અમે કાર્યશીલ છીએ જેના માટે અમે દીકરીઓને લગ્ન પૂર્વ પાણીતરની લઈને લગ્ન બાદ

આજે અમે દોઢ થી બે મહિનાથી લગ્નની તૈયારી કરી રહ્યા છીએ જ્યારે આપણે પોતાના ઘરે લગ્ન હોઈએ ને આપણે જે તૈયારી કરીએ છીએ એ જ રીતે અમે તૈયારી કરીએ છીએ મહેમાનોને બોલાવાથી માંડીને છોકરીઓના બી દરેકે દરેક વસ્તુને ધ્યાનમાં રાખીને તૈયારી લગભગ દોઢ બે મહિનાથી અમારી થઈ રહેલી છે આજે પહેલી મે ના અમે મહેંદી રસમનું આયોજન રાખ્યું છે અડાજનમાં ચોક્સીવાડીમાં છોકરીઓ આજે એટલી બધી ખુશ થઈ ગઈ છે કે કદાચ તો અમને અમારા ઘરે જો અમે કર્યા હતા લગન તો અમે આટલું ભવ્ય આયોજન અમને નહીં મળતે જે અમને યશી ફાઉન્ડેશન આજે આપી રહેલી છે વાત કરીએ બેન તો આ દીકરીઓને કઈ રીતે તમારો સંપર્ક કરવાનો આવેલો હતો એમાં અમે એવું હતું કે અમે એક ઇન્સ્ટા પર અમારા પેજ પર યશી ફાઉન્ડેશનના પેજ પર અમે એક રીલ ફેરવી હતી કે ભાઈ અમે સમૂહ લગ્ન જે યોજી રહ્યા છે એમાં જે દીકરીઓને

જે તમે જોઈ જ રહેલા છો કે છોકરીની ખુશી કેટલી છે અત્યારે તો લક્ષ્મીથી કમ નથી ને આપણે આજે કોઈ છોકરીને કન્યાદાન કરવું આપણે એકનું કન્યાદાન કરવું ને એકવી એકાવનનું કન્યાદાન કરવું એ કેટલું ભવ્ય છે ને કેટલું આપણા નસીબમાં હશે તો એ આપણને મળશે એ રીતનું છે પર્યાવરણની વાત તમે છેડી છે તો કઈ રીતે શું કાળજી રાખી યશવી ફાઉન્ડેશન અમે ઝીણામાં ઝીણી યશવી ફાઉન્ડેશન એ લોકોનું કાળજી રાખી છે કે આજે છોકરીને ચમચીથી માંડીને ફ્રીઝ ટીવીથી માંડીને હરેક વસ્તુ કે જે એને બજારમાં જવું નહીં પડશે એના લગ્ન જીવનનું શરૂઆત કરવામાં એ રીતથી અમે આયોજન રાખ્યું છે પાનેતર છોકરીનું જે અરમાન છે જે જેને લગ્નમાં પહેરવાનું છે એનું તો હવે હું તમને કંઈ એવું દર્શાવું કેવી રીતના કે છોકરીના અરમાન હોય કે આજે હું આ પેરીસ તે પેરીસ એ બધી વસ્તુનું ધ્યાન રાખીને અમે પાનેતર વિતરણ બી કર્યું છે છોકરીઓને મહેનત ઝીણામાં ઝીણું કે આજના જમાનામાં છોકરીઓને શું જોઈએ છે એ રીતથી અમે એ લોકોને ચણિયા ચોળી દુપટ્ટા જે છોકરીઓના અરમાન છે કે હું આ રીતથી દુલ્હન બનીશ આજે અમે એ લોકોને તૈયાર બી કરાવવાના છે છોકરીઓના મેકઅપથી લઈને મહેંદી રસમથી લઈને ઝીણામાં ઝીણી વસ્તુને ધ્યાનમાં રાખીએ છીએ